એક જ ગુરુ, એક જ ઈશ્વર, એક જ નામ નિશાની, આ એક એકને જેણે ધારી એને આ સત્ય ભક્તિ સમજાણી. સર્વે સંતો, ભક્તો, મહંતો, જ્ઞાની, હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. મિત્રો, આજે નિરાંત મહારાજના એક ભજનને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. ગુરુ ધારણ કરીને ભક્તિનો પંથ પકડ્યા પછી પણ જેના જીવનમાં વિવેક અને વૈરાગ નથી એનું જીવન દયાજનક છે. પછી ભલે જ્ઞાન માર્ગ હોય, કર્મ માર્ગ હોય કે યોગ માર્ગ હોય, અહીં તો જગત અને જગદીશ્વર વચ્ચે, નશ્વર અને શાશ્વત વચ્ચેનો વિવેક કરવાનો છે. કારણ કે તમારું સ્વરૂપ શાશ્વત છે અને તમારું શરીર નશ્વર છે. આ જગત વિનાશી છે અને આત્મા અવિનાશી છે. એ વિવેક જેના જીવનમાં જાગૃત થાય અને વૈરાગનો દીવડો પ્રગટે તેને આ જીવનમાં જ સાક્ષાત્કારનો અનુભવ થાય છે. નિરાંત મહારાજને આ અનુભવ થયો એટલે નિરાંત મહારાજે પોતાને જે ગુરુ પ્રતાપે અનુભૂતિ થઈ છે તેનું આ ભજનમાં વર્ણન કર્યું છે. તો જોઈએ ભજનના શબ્દો. હે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાધી, મેં જ્ઞાને શબ્દ વલોયો રે, તત્વ રૂપની તરબાજી. હવે આ ભજનમાં નિરાંત મહારાજે ગુરુની કૃપા અને પોતાના આત્મીય અનુભવની બહુ સરસ વાત કરી છે. જેને સદગુરુ પૂરા મળે છે તેને અગમ નિગમની ગમ પડે છે. મને સદગુરુ મળ્યા પૂરા, તો અહીં પૂરાનો અર્થ છે બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રી એવા પૂર્ણ અનુભવી ગુરુ. કેવળ શ્રોત્રી ગુરુ બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ કરાવી શકતા નથી. તે તો કેવળ શાસ્ત્રો વાંચીને બોલતા હોય છે, તેમને અપરોક્ષ અનુભૂતિ થયેલી હોતી નથી. અપરોક્ષ અનુભૂતિ તો બ્રહ્મનિષ્ઠ સદગુરુ છે તેમને જ થયેલી હોય છે. તેથી નિરાંત મહારાજ કહે છે કે મને સદગુરુ પૂરા મળ્યા છે, તેથી અગમ નિગમની ગમ લાધી. અગમ એટલે જે અગમ્ય છે, ઇન્દ્રિયથી ન સમજી શકાય એવું ગહન જ્ઞાન અને શાસ્ત્રોનો સાર જે છે તે મને તેમની કૃપાથી સમજાણો છે. એ બધાની ગમ એટલે કે અંતર સમજ મને મળી ગઈ છે. એવા પૂરું ગુરુ દ્વારા અનુભવી જ્ઞાન પ્રાપ્ત થયું છે અને શાસ્ત્ર વેદનો સાર જીવંત અનુભૂતિ રૂપે હૃદયમાં ખીલી ઉઠ્યો છે અને મને નિજ સ્વરૂપની પ્રાપ્તિ થઈ ગઈ છે. કેવી રીતે થઈ? તો કે મેં જ્ઞાને શબ્દ વલોયો રે, તત્વ રૂપની તરબાજી. જેમ દહીંને વલોવાથી માખણ જુદું ઉપર તરી આવે છે, તેમ શબ્દને વલોવાથી, મંથન કરવાથી સાર તત્વ તરીને બહાર આવે છે. માખણ પણ શુદ્ધ સત્વ નથી, એમાંથી ઘી મેળવવું હોય તો એને અગ્નિ ઉપર તાવવું પડે છે, એમાંની અશુદ્ધિઓ દૂર થાય પછી ઘી મળે છે. એમ શબ્દ મંથનનો સાર તર લેવાને માટે સત અસતનો વિવેક કરીને જ્ઞાનાગ્નિમાં મન મગન કરવું પડે છે. એટલે કે મનને શુદ્ધ કરવું પડે છે. પાત્ર બરાબર શુદ્ધ થયેલું હોય તો સહેજે સહેજે જ્ઞાન સમજાઈ જાય છે. એથી આગળ કહે છે, તે તર લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યું, મેં મગન કર્યો મન ક્યારો રે, સેજા સેજે થયો સારો. ગુરુ જ્ઞાનના મંથન પછી એમાંથી જે સાર તત્વ નીકળ્યું તે તત્વની તર મેળવવા માટે વિવેક જરૂરી છે. વિવેક એટલે સત અસતનો, વ્યક્ત અવ્યક્તનો, નામી અનામીનો, સગુણ અને નિર્ગુણનો, નિરાકાર અને સાકારનો ભેદ પારખવાની જે શક્તિ છે ને, આંતરિક શક્તિ, તેને શાસ્ત્રની ભાષામાં વિવેક કહેવામાં આવે છે. આવા વિચારની પવિત્રતા અને ભેદ જ્ઞાન વિવેકથી મન શુદ્ધ થાય અને જ્ઞાન થતાં ધીમે ધીમે એ સહજ આનંદમાં સમાઈ જાય છે. પછી આગળ કહે છે કે રેણી કેણી બેઉ રોપા રે, પ્રેમ મૂળ સિંચા પાણી, બેઉ એક મળીને ઉગ્યા રે, વધવેલાની મંડાણી. ભૌતિક રીતે ક્યારામાં બીજ રોપવા હોય તો તેમાં ખડના ગુંદા કે ઝાડા ઝાંખરા ન હોવા જોઈએ. એમ મનરૂપી ક્યારામાં ભૌતિક વિષયોરૂપી ઝાડા ઝાંખરા ન હોવા જોઈએ. કામ, ક્રોધ, મદ, લોભ, મોહ, મત્સર, વગેરે જેવા કસર ન હોય તો જ રહેણી કહેણીના બીજ વવાય છે, એટલે કે કહેણી પ્રમાણે રહેણીમાં રહેવાય છે. મનરૂપી ક્યારામાં પ્રેમરૂપી પાણીનું સિંચન કરવામાં આવે તો ત્યારે તે ઉગે છે. સાધકની રહેણી અને કહેણી એટલે જીવન અને વાણી બંનેમાં એકરૂપતા લાવવી એ જ સાચી સાધના છે. પ્રેમ અને જ્ઞાન બંને એક થઈ જાય ત્યારે જ્ઞાનનો પ્રકાશ ફેલાય છે. અને જે મહાપુરુષની રહેણી કહેણી એક છે, સારી છે, તેમને જ્ઞાનધારાનો વેલો ફૂલે ફાલે છે, એટલે કે સતત વધતો રહે છે. આધ્યાત્મિક વૃદ્ધિ અને આનંદવેલ વધતી રહે છે. પછી શું થાય છે? તેને ખડ લાગ્યું છે ખાવા રે, દુગ્ધા ભાથી બહુ વજા, ગુરુગમ કોદાળે ગોળા રે, મૂળ સહિત નાખ્યા કાપી. બીજ વાયા પછી કાળજી એ રાખવાની હોય છે કે એમાં બીજું ઘણું બધું વધારાનું ઘાસ ઉગી નીકળે છે, એનું નિંદામણ કરવું પડે છે. એમાં જ્ઞાનમાં પણ મનરૂપી ક્યારામાં રહેણી કહેણીના બીજ રોપ્યા પછી એમાં પણ કાળજી રાખવી પડે છે કે વિષય વાસનાના વિકારો ઉગે નહીં, અને જો ઉગે તો ગુરુગમરૂપી કોદાળો લઈ અને જડમૂળથી કાઢી નાખવા જોઈએ. જો એને કાઢવામાં ન આવે અને મોટા થઈ જાય તો પછી રહેણી કહેણી તૂટી જાય, પછી એ વેલ વધે નહીં અને જ્ઞાન વાવેતર નિષ્ફળ જાય. અહંકાર, ઈર્ષા, લાલચ રૂપી ખડ જો ઉગી નીકળે ને તો મનની શુદ્ધિને ખાઈ જાય છે. માટે આવું ઘાસ ન ઉગે એની કાળજી રાખવી પડે છે. અને એ બધી કાળજી રાખતા રાખતા પછી ખડ ટળ્યું ને વેલો બરમો રે, અરધ ઉરધમાં જઈ વધ્યો, કહે દાસ નિરાત પરમાત્મા રે, સત્યરૂપી હાસો લાધ્યો. ખડ ટળ્યું ને વેલો બરમો રે. ખડ ટળ્યું એટલે ભ્રમ અને અહંકાર દૂર થયા, મનના બધા દોષ દૂર થયા, પછી વેલો વધ્યો. ભૂમિમાં અન્ન અને ખડ સાથે ઉગે છે, તેમાં ખડને કાઢી અને અન્નનો વિકાસ થવા દેવાનો હોય છે. તો ખડ ટળે છે ત્યારે વેલો વધે છે. એ વેલો ઉપર નીચે બધે ફેલાય છે.
વેલો બરમો એટલે કે પ્રેમનો વેલો હવે સર્વ દિશામાં ફેલાયો, એટલે સમગ્ર ચેતનમાં પરમતત્વ વ્યાપી ગયું. નિરાંત મહારાજ કહે છે કે મને પરમાત્મા સ્વરૂપનો સીધો અનુભવ થયો, જે સત્ય છે, અચળ છે અને પોતાના રૂપમાં જ અનુભૂતિ થઈ. આ બધો પ્રતાપ મારા સદગુરુશ્રીનો છે. સદગુરુ મહારાજની જય.